નમસ્કાર હું રાજેન્દ્રસિંહ જાડેજા વિરોધ પક્ષ નેતા અંજાર નગરપાલિકા આજ રોજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે આપ સૌને એક ન્યાયની વાત કરવા આવ્યો છું આપને જણાવી દઈએ આજના પેપરમાં મેં વાંચ્યું છે ત્યારે અંજાર શહેરમાં આવેલ શાળા નંબર પાંચ જેમાં છેલ્લા ઘણા સમયથી બાળકો એંસી ટકાથી વધારે ગેરહાજર રહે છે છતાં તેમની શિષ્યવૃત્તિની રકમ લઈ અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે જે બાબતે શાસનાધિકારી એ પણ પત્રકારને કહેલ છે કે તે બાબત સાચી છે અમારા દ્વારા તપાસ ચાલુ છે તો આપણે જણાવી દઈએ કે આમાં તપાસનો ક્યાં વિષય છે જો એવું થયું હોય તો તાત્કાલિક જે પણ જવાબદાર હોય એના ઉપર કાર્યવાહી કરવી જોઈએ આપ સૌને એક વાત જણાવી દઉં કે આખા ગુજરાતમાં અત્યારે એક જ એવું શહેર છે અંજાર જ્યાં પ્રાથમિક શિક્ષણ નગરપાલિકા હસ્તક છે સમસ્ત ગુજરાતમાં જિલ્લા પંચાયત જ પ્રાથમિક સ્કૂલોને સાચવણી કરે છે એક જ અંજાર શહેર એવું છે હવે અગિયાર નગરપાલિકા આ શા માટે પોતા પાસે આ સ્કૂલ રાખી છે મારા હિસાબે ભ્રષ્ટાચાર કરવા કારણ કે આની પહેલા પણ એક વખત કરોડોનો ભ્રષ્ટાચાર સાબિત થયો ત્યારબાદ જે પદાધિકારી હતા તેને છૂટા કરી બીજા પદાધિકારી નીમવામાં આવ્યા એ ભ્રષ્ટાચાર બાબતે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી નથી અને અત્યારે પણ આ સાડા નંબર પાંચનો જે ભ્રષ્ટાચાર થયેલ છે એને પણ ઢાંકવા માટે આ સત્તાધીશો ખૂબ જ દોડી રહ્યા છે તો આપ સૌને વિનંતી કરું છું સોશિયલ મીડિયાના મારફતે કે આ બાબતે જો યોગ્ય કાર્યવાહી ન થાય તો આવો અંજારવાસીઓ આપણે સૌ સાથે મળી એક ઉગ્ર આંદોલન કરી અને આ ભ્રષ્ટાચારીઓની કમર તોડી આપ જાણો છો શિક્ષણ બાબતે જો આટલું ભ્રષ્ટાચાર થતું હોય આ શાળા નંબર પાંચ નો એક જ સ્કૂલ છે આવી તો આપણા અંજારમાં અનેક સ્કૂલ છે જ્યાં આપણને ખબર પણ નથી હોતી એવા ભ્રષ્ટાચાર થતા હશે આની પહેલા શિક્ષણ સમિતિમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થયા ત્યારે પણ કોઈ કાર્યવાહી નહીં અત્યારે પણ કાર્યવાહી કરવાની જગ્યાએ જે ભ્રષ્ટાચાર થયો છે એને ઢાંકવા માટે શાસન સરકાર તોડી રહી છે આ સત્તાધીશો તો એ ખરેખર ખોટું છે આવો અંજારવાસીઓ આપણે બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ સૌ સાથે મળી અને ભ્રષ્ટાચારીઓને સજા દેવડાવવા માટે કરી તો આવો સૌ સાથે મળી અને આ ભ્રષ્ટાચારીઓ વિરોધ એક ઉગ્ર આંદોલનમાં જોડાઈએ અને આપ સૌને વિનંતી કે બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ આપી જય ભારત જય હિન્દ